સમજાતું નથી કે આમ અચાનક ફોન કરીને મને અહીંયા શું કામ બોલાવ્યો છે? કહેતા હતા કે
હા, કેમ છે દેવાંગ કુમાર?
બસ સારું છે, પણ મને કંઈ સમજાણું નહીં. હા, તમે અચાનક ફોન કર્યો અને મને મળવા બોલાવ્યો.
Devang, first of all sorry.
અરે જો, તું સોરી શું કામ કહે છે? આમાં તારો કે અશોકભાઈનો કોઈ વાંક જ નથી. જે થયું એ બધું સમયનો ખેલ હતો.
નહીં,
અને આમ પણ
સમયનો ખેલ નહોતો. હા, તમને ઘરે નાજ બોલાવ્યા હોત ને તો સારું હતું.
સાચી વાત છે, મારી જ ભૂલ હતી કે પપ્પા ઉપર વિશ્વાસ કરી લીધો અને તને ને તારા ભાઈને ઘરે બોલાવ્યા. તારી સાથે સાથે તારા ભાઈનું પણ ઘણું અપમાન થયું છે.
જો, મારા ભાઈની ચિંતા ના કરો. મારા ભાઈને મેં ગમે તેમ કરીને ફરી પાછા મનાવી લીધા છે અને કહ્યું છે કે હું લગ્ન કરીશ ને તો દામિનીની સાથે જ લગ્ન કરીશ, બીજા કોઈની સાથે ક્યારેય પણ લગ્ન નહીં કરું.
બસ આટલા માટે જ તમને અહીંયા બોલાવ્યા છે. જુઓ દેવાંગ કુમાર, હા, મારી બેન તમારી વગર નહીં રહી શકે અને તમે એની વગર. તો હવે મેં એક નિર્ણય લીધો છે કે
નિર્ણય? કયો નિર્ણય?
હું મારી બેનનો હાથ તમારા હાથમાં આપું છું અને તમે બે ભાગી જાઓ.
અરે હા, તમે કેવી વાત કરી રહ્યા છો? અરે એક ભાઈ થઈને તમે તમારી બેનને લઈને ભાગવાની સલાહ આપો છો?
અરે શું થઈ ગયું તો? હા, જે ભાઈના બેનની ખુશી જ્યાં હોય ત્યાં જ ખુશી મળે ને. અરે કદાચ એને હું કરોડપતિના ઘરમાં આપું ને તો પણ ત્યાં એ ખુશ નહીં રહે. મને બધી ખબર છે, કારણ કે તમારા બેયના મન છે ને એ મળી ગયા છે, એવા મળી ગયા છે ને કે કોઈ દિવસ છૂટા નથી પડે એમ. એટલા માટે કહું છું.
જો, તમે સલાહ તો સાચી આપી રહ્યા છો, પણ તમને શું લાગે છે, હા તમારા પપ્પા અમારા ભાગી જવાથી શાંત બેસશે? નક્કી એ કંઈ ને કંઈ પગલું તો જરૂરથી ભરશે.
મને ખબર છે કે પગલું ભરશે અને એ આ વાતને માનશે પણ નહીં. કદાચ મને ઘરમાંથી કાઢી મૂકે ને તો પણ હું અલગ રહેવા જતો રહીશ.
ભાઈ, તે બધું વિચારી લીધું છે?
પણ હા.
હા, જો કાલે કદાચ ઉઠીને એવું ના બને કે અમારા લીધે તમારો વાંક આવે. આમાં તમે તો કોઈ જગ્યાએ સામેલ નથી ને, તમારો કોઈ વાંક ગુનો નથી. તમે તો સાચી સલાહ અને શિખામણ આપી રહ્યા છો કે જે આજના સમયમાં દરેક મા બાપે કરવું જોઈએ, એમના દીકરા અને દીકરીને સમજવાની. પણ જુઓ ને, ઘણા મા બાપ એવા હોય છે જે ક્યારેય દીકરા કે દીકરીને સમજતા જ નથી, એકવાર વિચાર પણ નથી કરતા કે આખરે એની છોકરીએ કે છોકરાએ જે પાત્ર પસંદ કર્યું છે એ શું કામ પસંદ કર્યું છે અને આટલા સમયથી પ્રેમ કરી રહ્યા છે, તો કોઈક તો એવી બાબત હશે ને કે જે બાબતને લઈને એ બંને એકબીજાને સમજી શકતા હોય.
હા. હા.
પણ નહીં, આ મા બાપ સમજવા તૈયાર જ નથી થતા. અને આવા સમયે એક ભાઈ તરીકે તમે જે નિર્ણય લીધો છે ને એ સરાહનીય છે કે તમે હકીકતમાં તો તમારી બહેનના સુખનો વિચાર કરી રહ્યા છો. બાકી બધા મા બાપ કે બધા ભાઈ તમારી જેવા નથી હોતા. પણ જુઓ, હું નથી ઈચ્છતો કે આમાં તમે ક્યાંય વચ્ચે આવો.
અરે કેમ નહીં?
તમારા પપ્પા બહુ ગુસ્સાવાળા વ્યક્તિ છે. જો ખબર પડશે કે તમે જ અમને ભગાડ્યા છે તો કાલે ઉઠીને તમારી સાથે ઝઘડો કરશે.
દેવાંગ, સમજવાની કોશિશ કરો. જો ભાઈ સામેથી કહી રહ્યા છે તો એમણે કંઈક સમજી વિચારીને જ ફેસલો લીધો હશે ને.
હા, એટલે હવે છે ને તમારે બીજું કાંઈ નથી વિચારવાનું. બસ હવે તમે બે એક થઈ જાઓ અને એક સાથે રહો.
ઠીક છે, તમારી વાત સાથે હું સહમત છું. અને આ એક વાત તમને જણાવી દઉં, હવે જો તમે અમારી સાથે છો ને તો હું કોઈનાથી ડરતો નથી. હા, કદાચ સામે તમારા પપ્પા આવશે ને તો પણ હવે એમની વાતનો જવાબ આપવાની હિંમત રાખીશ. હું મારો ફોન કે દામિનીનો ફોન સ્વિચ ઓફ નહીં કરું. એમનો ફોન આવશે ને તો એમની દરેકે દરેક વાતનો જવાબ સામી છાતી આપીશ.
ભલે, મને તમારી પાસેથી આ જ આશા હતી, ડરવાનું નહીં. અને બીજી વાત એ કે આ તમારો પ્રેમ છે ને એ હાસો જ છે, તો તારત તો તમે બે મને કીધા વગર પણ ભાગી જ શકત ને, પણ તમે આ ન કર્યું.
હમ.